નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી ખબર આવી છે, જેમાં અમેરિકા, બ્રિટન અને કેનેડામાં હોલિડે સિઝન પહેલાં હોસ્પિટલોમાં ભીડ જોવા મળી રહી છે. તો મિત્રો, એચ થ્રી એન વન ઝડપથી ફેલાઈ રહેલો ઇન્ફ્લુએન્ઝાનો જ એક વેરિયન્ટ છે, જેને સબક્લેડ કે તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું છે કે આ એક સિઝનલ રેસ્પિરેટરી ઇન્ફેક્શન છે અને આ મોસમી ઇન્ફ્લુએન્ઝાના લક્ષણોમાં ભારે તાવ, નબળાઈ, માથાનો દુખાવો, સ્નાયુઓમાં દુખાવો, સૂકી ઉધરસ, ગળામાં દુખાવો, વહેતું અથવા બંધ નાક, ભૂખ ન લાગવી, પેટમાં દુખાવો, ઊંઘવામાં તકલીફ જેવા રોગો સામેલ છે. તો મિત્રો, ભીડવાળા વિસ્તારોમાં તે વધુ ફેલાઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. તો ન્યૂયોર્કમાં ગત વર્ષ કરતાં ચારસો સાહીઠ ટકા વધુ ચૌદ હજાર ફ્લૂના કેસ નોંધાયા છે અને ઇન્ફ્લુએન્ઝા વાયરસ સતત બદલાતો રહે છે, જેના કારણે તે રોગપ્રતિકારક શક્તિને થાપ આપે છે અને શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ નબળી પડતી હોવાથી તે ઝડપથી ફેલાઈ રહ્યો છે. મિત્રો, આ રોગ પાંચ વર્ષથી નાના બાળકો, વૃદ્ધો, સગર્ભા સ્ત્રીઓ અને અસ્થમા, ડાયાબિટીસ, હૃદયરોગ અથવા ન્યુરોલોજીકલ ડિસઓર્ડર ધરાવતા વ્યક્તિઓને વધુ જોખમ છે. તો ગત વર્ષે ફ્લૂ સિઝનલમાં મોટી સંખ્યામાં કેસ નોંધાયા હતા. તો આ વર્ષે સબક્લેડ કે સ્ટ્રેન કારણે કેસોની સંખ્યામાં ઉછાળો જોવા મળી શકે છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.